બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં ઉત્તરાયણની મોડી રાત્રે એઆર મોલ પાસે આવેલા પેટ્રોલ પંપથી માત્ર વીસ ફૂટના અંતરે પતરાના શેડમાં ઓચિંતી આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક પાણીનો મારો ચલાવતા મોટી દુર્ઘટના ટળી હતી. આ દુર્ઘટનામાં ટાયરની દુકાન અને રમકડાની દુકાન સહિત કુલ ચાર દુકાનો આગની ચપેટમાં આવી ગઈ હતી. જો કે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. મોટા વરાછા વિસ્તારમાં પતરાના શેડમાં કેટલીક દુકાનો બનાવવામાં આવી હતી. મોડી રાત્રે અહીં એકાએક આગ લાગી હતી. પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે ટાયરના ગોડાઉનમાં આગ લાગતા તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને જોત જોતામાં બાજુમાં આવેલી રમકડાની દુકાન સહિત અન્ય ત્રણ દુકાનોમાં પણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ સુરત ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે આપણે એઆર મોલ પાસે IT પાર્કની સામે અ, સાયકલની દુકાનમાં આગ છે. ઘટના સ્થળે આવીને અ, જોતા આગ વધુ હોવાથી અ, દસેક ફાયર સ્ટેશનની પંદર જેવી ગાડીઓ રવાના કરેલ અને ઘટના સ્થળે પર આવીને અત્યારે હાલ કંટ્રોલમાં છે સંપૂર્ણ.
ફાયર જવાનોની ભારે જહેમત બાદ અંદાજે સાડા ત્રણ કલાકે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો હતો. જો કે ત્યાં સુધીમાં બે દુકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી અને અન્ય બે દુકાનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. રાત્રિનો સમય હોવાથી દુકાનમાં કોઈ હાજર નહોતું, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં પોલીસની એક એવી